પ્રમુખ ઝેલેન્સ્કીનો દાવો છે કે રશિયા દ્વારા બાર કલાક દરમિયાન છસો ડ્રોન અને ડઝનબંધ મિસાઇલો છોડવામાં આવ્યા, જેનાથી યુક્રેનના સાત વિસ્તારોને નિશાન બનાવવામાં આવ્યા છે. નેપાળની વચગાળાની સરકારે જનરલ ઝેડ વિરોધ હિંસાની તપાસ બાદ પૂર્વ વડા પ્રધાન ઓલી અને અન્ય ચાર લોકો પર મુસાફરી પ્રતિબંધ લાદ્યો છે. રશિયાએ લગભગ પાંચસો ડ્રોન વડે યુક્રેન પર સૌથી મોટો હવાઈ હુમલો કર્યો, જેમાં ચાર લોકોના મોત થયા છે. પાકિસ્તાનના રક્ષા મંત્રી ખ્વાજા આસિફે કહ્યું છે કે તેઓ તેમના દેશનું વ્યૂહાત્મક ભવિષ્ય અમેરિકા સાથે નહીં, પરંતુ ચીન સાથે જુએ છે. તેમણે વધુમાં કહ્યું કે તેનું મુખ્ય કારણ ચીનનું ભરોસાપાત્ર, વિશ્વસનીય હોવું છે, જેવું અમેરિકા સાથે નથી. મિશિગન રાજ્યમાં આવેલા એક મોર્મન ચર્ચમાં થયેલી ગોળીબારીમાં એક વ્યક્તિના મોત નીપજ્યા અને નવ લોકો ઘાયલ થયા હોવાનું પોલીસે રવિવારે જણાવ્યું હતું. ઘટના ગ્રાન્ડ બ્લેન્ક શહેરમાં આવેલી The Church of Jesus Christ of Latter Day સેન્ટ્સમાં બની હતી, જે ડેટ્રોઇટથી અંદાજે પચાસ માઇલ ઉત્તર તરફ છે. ઘટનાની સાથે જ ચર્ચમાં આગ પણ લાગી હતી. મને લાગે છે કે હવે એવો સમય આવી ગયો છે જ્યાં આખી દુનિયા આ યુદ્ધને સમાપ્ત કરવું ઈચ્છે છે. યુકેની વિદેશ સચિવ યવેટ કુપરે the Guardian સાથેની વાતચીતમાં જણાવ્યું કે ઇઝરાયલ ગાઝા યુદ્ધ સમાપ્ત કરવા માટે એક મોટો અને વાસ્તવિક સહમતિનો માહોલ ઊભો થઈ રહ્યો છે. ભારત એશિયા કપ બે હજાર પચીસ જીતી, પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવ્યું. ભારતે પ્રારંભિક મુશ્કેલી પછી મહાન પ્રદર્શન કરીને પાકિસ્તાન સામે પાંચ વિકેટથી જીત મેળવી એશિયા કપ જીતી ગયું. હમાસની સૈન્ય પાંખે કહ્યું કે ગાઝા સિટીમાં બંધક બનાવેલા બે ઇઝરાયેલીઓ સાથે તેમનો સંપર્ક તૂટી ગયો છે અને બંદીઓને પાછા મેળવવા માટે લડવૈયાઓને ચોવીસ કલાકનો સમય મળી રહે તે હેતુથી ઇઝરાયલને પોતાના સૈનિકો પાછા ખેંચવા અને હવાઈ હુમલાઓ સ્થગિત કરવા વિનંતી કરી છે. ઈરાનની પાર્લમેન્ટે યુનાઇટેડ નેશન્સે દેશના ન્યુક્લિયર કાર્યક્રમ પર પુનઃપ્રતિબંધો લગાવ્યા બાદ તેને અવ્યવસાયિક પ્રતિબંધો કહીને નિંદા કરી. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે જાહેરાત કરી છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસમી તાલિબાન દ્વારા અફઘાનિસ્તાનમાં અટકાયતમાં લેવાયેલા એક અમેરિકન નાગરિકને મુક્ત કરવામાં આવ્યો છે. ટ્રમ્પે કહ્યું, દરેક જણ ગાઝા ડીલ ઈચ્છે છે અને અમે આશા રાખીએ છીએ કે આવતીકાલે નેતન્યાહુ સાથેની મારી મુલાકાત દરમિયાન તેને અંતિમ સ્વરૂપ આપીશું. નેતન્યાહુએ ફોક્સ ન્યૂઝને કહ્યું, જો હમાસના નેતાઓ યુદ્ધ સમાપ્ત કરે અને બંધકોને મુક્ત કરે, તો અમે કદાચ તેમને દેશ છોડવાની મંજૂરી આપવા માટે સંમત થઈ શકીએ છીએ. પરંતુ તેની વિગતો સ્પષ્ટ નથી. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news ચોવીસ.